હેલો મિત્રો, કેમ છો? મજામાં? હું પણ મજામાં. અત્યારે લાઈવ થવાનું કારણ કે આપણા લગભગ પાંચથી સાત દિવસની અંદર ત્રણસો પ્લસ સબસ્ક્રાઈબ મળ્યા છે. હવે જેને જેને આપણને સબસ્ક્રાઈબ કર્યા છે, thank you so much, આભાર મિત્રો. પછી આવો ને આવો સપોર્ટ કરજો. બસ લાઈવ આવવાનું કારણ આ જ હતું. કાલેની કાલે લાઈવ થઈ જવાશે. શોર્ટ ટાઈમમાં લાઈવ થઈ ગયા. તમારા સપોર્ટથી પૂરા આજે પાંચસો સબસ્ક્રાઈબ આપણા પૂરા થયા છે, બરાબર છે. આગળ બી આવા સબસ્ક્રાઈબ કરજો, પ્રોફાઇલને શેર કરતા રહેજો. Thank you.